નામે મીંડું. રાજકોટ જિલ્લાના જેતપુરમાં ગેરકાયદેસર ફટાકડાનું ગોડાઉન ઝડપાયું. રાજકોટ ગ્રામ્ય એસઓજીએ કરી કામગીરી. જેતપુર મામલતદાર તેમજ પોલીસની કામગીરી સામે સવાલ. આણંદમાં યોગી ઇલેક્ટ્રોનિક્સમાં જીએસટીનો સર્વે, બેનામી હિસાબી વ્યવહારો બહાર આવવા શક્યતા. વડોદરાની જીએસટીની ટીમે હાથ ધરી તપાસ. હિંમતનગર જીન મોડાસા પાસે અકસ્માતની ઘટના. ટ્રેલર પાછળ કાર ઘૂસી જતા બન્યો બનાવ. ઘટનામાં 7ના મોત, એકની હાલત ગંભીર. સુરેન્દ્રનગર રતનપર સંજીવની સોસાયટીમાં સ્માર્ટ મીટર નાખવા મુદ્દે વિવાદ. પીજીવીસીએલ કર્મી દ્વારા પરવાનગી વગર સ્માર્ટ મીટર નાખતા બબાલ. કર્મચારીને ઝાપટ મારી નોંધાવ્યો વિરોધ. આજે હરિયાણાના રણમાં ઉતરશે પીએમ મોદી. ગોહાનામાં કરશે રેલી. 22 વિધાનસભાના ઉમેદવાર સહિત નેતા રહેશે હાજર. નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું 12 વાગે આજે પોલીસ સ્ટેશનમાં જ કાયદાના ધજાગરાની. આવું એટલા માટે કારણ કે અત્યારે જે અપડેટ તમારી સામે આવશે તેના ઉપરથી સ્પષ્ટ થશે કે આવું શા માટે કહેવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં 340 પોલીસ સ્ટેશન એવા છે કે જેની અંદર સીસીટીવી બંધ હાલતમાં છે. 340 પોલીસ મથકમાં સુપ્રીમ કોર્ટના આદેશ છતાં પણ ગુજરાતમાં અમલના નામે મીંડું છે. મહત્વની વાત એ છે કે દરેક પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા હોવા ફરજિયાત છે, તેવો કાયદો છે, તેવો નિયમ છે, પરંતુ તેમ છતાં પણ 340 પોલીસ મથક એવા કે જ્યાં સીસીટીવી નથી. સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન આપી છતાં અમલના નામે સવાલ ઉઠી રહ્યા છે કે શા માટે તેનો અમલ થતો નથી. રાજ્યની અંદર 340 એવા પોલીસ સ્ટેશન જ્યાં સીસીટીવી કેમેરા જ બંધ હાલતમાં છે, જેના કારણે પોલીસ સ્ટેશનમાં થતી કામગીરી લઈને સવાલો ઉઠી રહ્યા છે. મહત્વપૂર્ણ વાત એ પણ છે કે આખરે ગુજરાતની અંદર જ્યારે આટલા બધા પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી બંધ છે તો શા માટે તેને કાર્યરત કરવાની જરૂરિયાત કેમ નથી ઊભી થતી? શા માટે તેને કાર્યરત નથી કરવામાં આવતા? સુપ્રીમ કોર્ટ આદેશ આપે છે છતાં પણ ગુજરાતની અંદર અમલના નામે મીંડું કેમ છે તે પણ સૌથી મોટો સવાલ છે. આ પોલીસ સ્ટેશનો, આ પોલીસ સ્ટેશનની અંદર ઘણી બધી ઘટનાઓ અને ત્યાંની કામગીરીને લઈને સવાલ ઉઠી રહ્યા છે. એ પોલીસ અધિકારીઓ કે જે સામાન્ય જનતાઓને તો નિયમો માટે ટ્રાફિક પોલીસ અધિકારીઓની કામગીરી અને નિયમો સમજાવવા માટે જો નિયમ નથી પાળતા સામાન્ય વ્યક્તિ તો પછી તેમને કાયદાનો કોરડો વીંઝવામાં આવે છે. પરંતુ હવે પરિસ્થિતિ એવી છે કે એ જ કાયદાના રક્ષક અને એ ખાખી વર્દી અને એ પોલીસ સ્ટેશન કે જ્યાં અત્યારે સીસીટીવી છે નહીં. 2017-18ની વાત કરીએ 14 આરોપીઓના મૃત્યુ થયા પોલીસ કસ્ટડીમાં. 2019-20ની વાત કરીએ 12 આરોપીઓના મૃત્યુ થયા. 2020-21માં 17 આરોપીઓના મૃત્યુ થયા. 2021-22ની અંદર 24 જેટલા આરોપીઓ હતા કે જેનું પોલીસ કસ્ટડીમાં મૃત્યુ થયું છે. હવે સવાલ એટલા માટે ઊભો થાય કે પોલીસ કસ્ટડીની અંદર જ્યારે કસ્ટોડિયલ ડેથ થાય છે ત્યારે તેની પીએમની કામગીરી કરવામાં આવે છે, પરંતુ ત્યાં પણ સીસીટીવી હોતા નથી. હવે પ્રશ્નો ઘણા બધા ઉઠી રહ્યા છે. પોલીસ કસ્ટડીમાં આરોપીના મૃત્યુને લઈને ખાખી વર્દી વિવાદમાં આવે છે. ગુજરાતની અંદર 340 પોલીસ મથક એવા છે કે જ્યાં સીસીટીવી બંધ છે. સુપ્રીમ કોર્ટના આદેશ છતાં ગુજરાતમાં અમલના નામે મીંડું કેમ છે? આ સૌથી મોટો સવાલ. છેલ્લા 5 વર્ષમાં પોલીસ કસ્ટડીમાં 80 આરોપીઓના મોત થઈ ગયા, આખરે કારણ શું છે એ સૌથી મોટો સવાલ છે. કેટલાક પોલીસ સ્ટેશન તો એવા છે કે જ્યાં સીસીટીવીની વોરંટી પણ પૂરી થઈ ગઈ છે, તેમ છતાં તેને આખરે રિન્યુ કોણ કરાવશે? કેટલાક પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી બગડી ગયા છે, પરંતુ રિપેર ક્યારે થશે તેનો જવાબ છે નહીં. પોલીસ કસ્ટડીમાં આરોપીના મૃત્યુને લઈને ખાખી વર્દી હવે વિવાદમાં આવી છે. 340 એવા પોલીસ સ્ટેશન છે કે જેની અંદર અત્યારે પરિસ્થિતિ એવી છે કે ત્યાં એક પણ સીસીટીવી કાર્યરત અવસ્થામાં નથી, સીસીટીવી બંધ હાલતમાં છે. છેલ્લા 5 વર્ષની અંદર પોલીસ કસ્ટડીની અંદર જ જે આરોપીઓના મૃત્યુ થઈ ગયા છે. એક વસ્તુ એ પણ જોવાની છે કે અન્ય રાજ્યોની સરખામણીની અંદર ગુજરાતની અંદર કસ્ટોડિયલ ડેથનો મામલો સૌથી વધારે છે અને માટે જ સૌથી વધારે જરૂરિયાત પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવીની સામે આવે છે. ચાર રસ્તા ઉપર ટ્રાફિક પોલીસ અધિકારીઓ અને બધા જ આપે જોયું હશે કે જ્યાં સીસીટીવી અમુક જગ્યાએ કાર્યરત નથી, અમુક જગ્યાએ કાર્યરત છે, પરંતુ જો કોઈ પણ સામાન્ય નાગરિક નિયમને તોડે છે તો પછી અહીં પોલીસ સ્ટેશનની અંદર નિયમના ધજાગરા કેમ, એ સૌથી મોટો સવાલ છે. કાયદાની રક્ષક ગણાય છે પોલીસ. એ પોલીસ સ્ટેશનની અંદર જે પોલીસની કામગીરી છે, હવે પોલીસની કામગીરી કઈ રીતે કરવામાં આવે છે, પરંતુ 340 પોલીસ સ્ટેશન તો એવા છે કે જ્યાં સીસીટીવી બંધ હાલતમાં છે. હવે આખરે આ કાર્યરત ક્યારે થશે તે સૌથી મોટો સવાલ છે. આજે એના ઉપર ચર્ચા કરવાની છે. આપણી સાથે જોડાઈ ગયા છે એમ ચૌહાણ, જે એક્સ આઈપીએસ ઓફિસર છે. એમ ચૌહાણ, સ્વાગત છે આપનું જીએસટીવીની અંદર. ચૌહાણ સાહેબ, સૌથી પહેલો સવાલ એ થાય કે જે નિયમો, જે કાયદાનું પાલન કરાવતી પોલીસ છે, એ પોલીસ જ્યાં બેસે છે પોલીસ સ્ટેશનની અંદર, પરંતુ એ જ પોલીસ સ્ટેશન 340 એવા આખા ગુજરાતના પોલીસ સ્ટેશન છે કે જ્યાં નિયમોના ધજાગરા ઉડ્યા છે, જ્યાં નિયમોને પાળવામાં નથી આવતા, કારણ કે સીસીટીવી બંધ છે.
Thank you. આમાં એવું છે કે આ પ્રકારના નિયમો છે, શરૂઆતથી છે. કસ્ટોડિયલ ડેથનું ઓટોમેટિક એસડીએમ દ્વારા, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ દ્વારા એની તપાસ થતી હોય છે. પરંતુ જો પોલીસ સ્ટેશનમાં જ આટલા આપે કહે એમ 340 જેટલા સીસીટીવી બંધ હોય પોલીસ સ્ટેશનોમાં, તો પછી એ માટેના પુરાવા મેળવવા એ વધારે મુશ્કેલ બની જાય છે. આવું ન બને એ માટે જ આ સીસીટીવી કેમેરા લગાવ્યા છે અને એ રાજ્ય સરકારની તેમજ ખાસ કરીને પોલીસ ખાતાની એ જવાબદારી છે કે આ સીસીટીવી કેમેરા જે છે એ બિલકુલ વ્યવસ્થિત વર્કિંગ કન્ડિશનમાં હોવા જોઈએ અને વ્યવસ્થિત વર્કિંગ કન્ડિશનમાં હોય તો જ આ જે પોલીસ ખાતામાં ત્યાં પોલીસ સ્ટેશનમાં લઈને જે મારઝૂડ થાય છે એના અંતે આરોપીઓ, કહેવાતા આરોપીઓના મોત થતા હોય છે અને એ બહુ ગંભીર બાબત છે પ્રજા માટે પણ અને સરકાર માટે પણ અને પોલીસ ખાતા માટે પણ એ યોગ્ય નથી. એના રેગ્યુલર જે મેન્ટેનન્સ કરનાર કર્મચારીઓ છે એ રાખવા જોઈએ અને એમણે પણ રેગ્યુલર સમયાંતરે ચેક કરતા રહેવું જોઈએ અને પોલીસ ઇન્સ્પેક્ટર જે તે પોલીસ સ્ટેશનમાં હોય અથવા પીએસઆઈ હોય એમણે પણ આ જોવું જોઈએ કે આ સીસીટીવી કેમેરા ચાલે છે કે કેમ. દરેક પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્શનો થતા હોય છે, ડીવાયએસપીથી માંડી અને ડિસ્ટ્રિક્ટ એસપી અને ઉપરના ડીઆઈજી લેવલથી પણ અમુક વખતે ઇન્સ્પેક્શન થતા હોય છે. એમણે પણ આ પોઈન્ટ એક એમાં કાયમ માટે નોંધી લેવો જોઈએ કે એના સીસીટીવી કેમેરા ચાલુ છે કે કેમ, અને કેમેરા જો ચાલુ ન હોય તો એના માટે કોણ જવાબદાર છે અને એના માટે બીજી શું વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે. ખાનગીમાં માણસને બોલાવી અને રિપેરિંગ કરી શકાય અને તાત્કાલિક એને ચાલુ રાખવા જોઈએ અને 24 કલાક ચાલુ રહેવા જોઈએ, જેથી પોલીસ સ્ટેશનમાં શું ચાલી રહ્યું છે, કોણ આરોપી પકડાયા છે, કોણ છે ઇન્ચાર્જમાં, એ બધાની એમ ખ્યાલ આવે અને તો જ આપણે જે ન્યાયતંત્રના પહેલા પોલીસ ખાતાનું જે કામ છે એ વધારે બરાબર બને અને કાર્યક્ષમ બને એ જોવું ખાસ જરૂરી છે.
હમ જી હમ ઓકે, સંતોષસિંહ રાઠોડ આપણી સાથે જોડાઈ ગયા છે, રિફોર્મ સોસાયટીના અધ્યક્ષ છે. સંતોષભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીની અંદર. સૌથી પહેલો તો સવાલ એ થાય છે કે રાજ્યની અંદર સામાન્ય વ્યક્તિ કે જેમને નિયમોનો એકડો ઘૂંટાવવામાં આવતી હોય છે પોલીસ દ્વારા, પરંતુ અહીં તો પોલીસ સ્ટેશનમાં ખુદ નિયમોના ધજાગરા ઉડી રહ્યા છે.
બિલકુલ, બહુ સાચી વાત કરી છે આપે. એક લાઈન યાદ આવે છે કે દેવડીએ દંડાય છે ચોર મુઠ્ઠી ચારના. એટલે કે જ્યારે સામાન્ય પ્રજા કોઈ પણ નાનો મોટો ગુનો કરે છે તો તેને તાત્કાલિકમાં તાત્કાલિક અસરથી તેને તે સ્થળ પર દંડ પણ વસૂલવામાં આવતો હોય છે.
હમ હમ
ઘણા બધા લોકોને તો અત્યારે જે અલગ અલગ જે મુહિમ જે સરકાર દ્વારા જે ચાલુ કરવામાં આવી છે કે શાક વેચવાવાળા નાના મોટા ફેરિયાઓ છે કે બીજા અન્ય જે લોકો છે એ લોકોને પણ ત્યાં ઊભા રહેવા દેવામાં નથી આવતા અને તાત્કાલિક એમના ઉપર કાર્યવાહી પણ થતી હોય છે કે એમની લારી પણ જપ્ત કરવામાં આવતી હોય છે. આ વાત થઈ માત્ર ને માત્ર એક કાયદાની વાત થઈ, પરંતુ આ કાયદાના પાલન ન કરીને એની પાછળ જે ગુનાહિત ઇતિહાસ જે આપે જેમ કીધું કે અમુક અમુક વર્ષોમાં કેટલા ખૂન થયા અને કેટલાક લોકોના અપમૃત્યુ થયા, ખૂન સોરી ખૂન બોલાઈ જવાયું પણ અપમૃત્યુ થયા કે જે લોકો પોલીસ કસ્ટડીની અંદર લોકઅપની અંદર હતા. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ એક સામાન્ય માણસ જ્યારે પોલીસ સ્ટેશનમાં જતો હોય છે ત્યારે તેની સાથે બિહેવિયર કઈ પ્રમાણેનું થતું હોય છે. સામાન્ય માણસ પણ જતા ડરતો હોય છે કે ભાઈ રહેવા દો, આ માથાકૂટમાં કોણ પડે, પોલીસ સ્ટેશનમાં કોણ જાય. એટલે પોલીસની જે ખરેખર જે છાપ હોવી જોઈએ કે પોલીસ જ્યારે પ્રતિજ્ઞા લે છે તો એ પ્રતિજ્ઞા પોતે નાગરિકોની સેવા માટે અને સુરક્ષા માટે લે છે, પરંતુ સ્થિતિ એવી સર્જાય છે કે નાગરિક જ પોતે આ પોલીસની ક્યાંક ને ક્યાંક સેવા લેવામાં કાં તો પછી એના જે કાયદાનું રક્ષણ માટે છે તે માટે જવા માટે ક્યાંક ને ક્યાંક ડરતો પણ હોય છે.
હમ
અને એવું નથી કે 100% પોલીસ જ આ પ્રમાણેનું કરતી હોય છે. ઘણા બધા પોલીસ આગેવાનો કે પોલીસ જે અધિકારીઓ છે તે વફાદારીથી પોતાનું કામને પૂરું પણ પાડે છે, પરંતુ આ રેશિયોની રીતે જો વાત કરીએ તો રેશિયોની અંદર અપ્રામાણિકતાથી કામ કરનારા પોલીસોની સંખ્યા બળ વધારે છે અને કાયદાનું ન પાલન કરીને જ્યારે એ ગંભીર કૃત્યો જ્યારે આચરે છે તો એ ખરેખર એ સમાજ માટે એક ખોટું સાબિત થાય છે.
હમ
ઘણા વખત પહેલા એક પત્રકારે એક સ્ટોરી કરી હતી જેનું ટાઇટલ એવું હતું કે 100 નંબર ઇસ રૂટ કી સભી લાઈને ભ્રષ્ટ હૈ, કે જ્યારે એ પત્રકારે કોઈક જગ્યાએ દારૂના વ્યાપાર ચાલે છે, દેશી દારૂના અડ્ડા ચાલે છે, આવું 3 થી 4 જગ્યાના દેશી દારૂના અડ્ડાના સરનામા સાથે 100 નંબર કંટ્રોલ રૂમમાં જ્યારે ફોન કર્યો તો એ પત્રકારને તરત જ 5 થી 10 જ મિનિટમાં જે તે કંટ્રોલ રૂમમાં જે એણે ફોન કર્યો હતો જે વ્યક્તિના વિરુદ્ધમાં, તે વ્યક્તિ સામેથી એ વ્યક્તિનો સંપર્ક કરે છે ફરિયાદીનો, અને એને ધમકાવે છે કે ભાઈ તે કેમ આવું કર્યું.
હમ
એટલે ઇતિહાસ જ્યારે જોઈએ છીએ તો એ ઇતિહાસની અંદર આવા પણ કેટલાક કાળા જે ડાઘ કહેવાય પોલીસ ખાતા ઉપર એ લાગેલા છે. એટલે પોલીસ ખાતાએ પોતાની છબીને સુધારવા માટે પોતે કાયદાનું પાલન થાય અને સામાન્ય નાગરિક એમનાથી ડરે નહીં, પરંતુ એમની પાસેથી એ પોતે સેવા લેવા માટે સામેથી જાય અને પોતે એ કાયદાઓનું પાલન કરે એ ખૂબ જ અગત્યનું છે.
ઓકે. ચૌહાણ સાહેબ, એક સવાલ એ થાય છે કે જે રીતે સંતોષભાઈ વાતનો ઉલ્લેખ કર્યો, હવે સીધી સીધી જ્યારે સીસીટીવી જ બંધ હાલતમાં છે, કેમેરા જ કાર્યરત નથી, તો પોલીસ સ્ટેશનની અંદર થતી કામગીરીને લઈને સીધી જ આંગળી ચિંધાઈ રહી છે.
હાજી, જે રિપોર્ટ છે એ પ્રમાણે કે આ જે સીસીટીવી કેમેરા 340 જે બંધ છે, એટલે સીસીટીવી કેમેરાની મેન્ટેનન્સની જેને જવાબદારી આપવામાં આવેલી જે તે સંસ્થાઓને ગૃહ વિભાગ દ્વારા, હોમ ડિપાર્ટમેન્ટ દ્વારા, રાજ્ય સરકાર દ્વારા, એ વોરંટી પીરિયડ પૂરો થઈ ગયો છે અને એને રિન્યુ કરવામાં આવેલ નથી. એટલે પોલીસ ખાતાએ પોતે જ આમાં સક્રિયતા દાખવી અને હોમ ડિપાર્ટમેન્ટ છે એ સૂઈ ગયેલું હોય એવું લાગે છે તો એને ઢંઢોળી અને જગાડવું જોઈએ કે ભાઈ, આ વોરંટી પૂરી થઈ ગઈ છે, તો એ વોરંટી તાત્કાલિક રિન્યુ કરવામાં આવે અને જ્યાં જ્યાં સીસીટીવી કેમેરા આ રીતે બંધ છે એ તાત્કાલિક ચાલુ કરવામાં આવે, તો જ પોલીસ ખાતામાં જે કોઈ ગેરરીતિઓ જે થતી છે, થાય છે, એ ઓછી થઈ જાય અથવા બંધ થઈ જાય અને જે કહેવાતા ગુનેગારો છે એમને પણ પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. ન્યાય ઇન the sense કે એમના ઉપર કોઈ જોર જુલમ ન થાય, પોલીસ ખાતામાં મારઝૂડ ન થાય, એમના વિરોધીઓ એમની સામે કોઈ બીજા ખોટા આડાઅવળા બીજા કોઈ ગુનાઓ કે આક્ષેપો ન નોંધાવે કે કરે. એટલે એના માટે સંપૂર્ણ રાજ્ય વ્યવસ્થા જે છે આખી તંત્રની, એમાં ગૃહ વિભાગ પણ આવી જાય છે, પોલીસ ખાતું પણ આવી જાય છે અને પોલીસ સ્ટેશન પણ આવી જાય છે અને પ્રજા પણ આવી જાય છે.
હમ
એ સારું છે, આવા જાગૃત રિપોર્ટરો છે, જાગૃત ચેનલો છે જે આ વાતો ધ્યાનમાં લાવે છે. એટલે આપણે આશા રાખીએ કે આ જે વોરંટી પીરિયડ પૂરો થઈ ગયો છે તેનું તાત્કાલિક એનું જે રિન્યુઅલ થવું જોઈએ રિન્યુઅલ થાય, અથવા એને રિપ્લેસ કરીને નવા કોઈ એજન્સી નીમવી હોય તો એને પણ નીમે. અને માત્ર 340 જ નહીં પણ ગુજરાતમાં જેટલા પણ પોલીસ સ્ટેશનો છે અને જ્યાં જ્યાં પણ સીસીટીવી કેમેરાની જરૂર છે ત્યાં ત્યાં એ બરાબર કાર્યરત થવા જોઈએ.
હમ
માત્ર કેમેરા કાર્યરત થવાથી કામ પતતું નથી, પણ સાથે સાથે જે કર્મચારીઓ છે એની સાથે સંકળાયેલા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીઓ જે છે એમણે પણ એટલા સક્રિય થવું જોઈએ અને પોતાના પોલીસ સ્ટેશનના કેમેરા બરાબર ચાલે છે કે કેમ, કોઈ વખતે ટેમ્પરરી જરૂર હોય તો બહારથી બોલાવીને પણ એ કેમેરા બરાબર ચાલુ રહેવા જોઈએ, એવું મારું પોતાનું સંપૂર્ણપણે માનવું છે. અને એમાં એમને થોડો ઘણા એ નાણાકીય ખર્ચના પણ એમને અધિકાર હોય છે, એ ઉપયોગ કરીને એક આ ઇમરજન્સી તરીકે સીસીટીવી કેમેરા છે એ બરાબર ચાલુ થવા જોઈએ.
હમ
જ્યારે રાજ્ય સરકારે એક નીતિ અપનાવી છે તો રાજ્ય સરકારે પણ એનું પાલન કરવું જોઈએ, પ્રજાએ જાગૃત થઈને પાલન ન થતું હોય તો એ કરાવવું જોઈએ અને જે તે સંબંધિત કર્મચારીઓ છે, પોલીસ સ્ટેશનો છે, એમણે પણ જાગૃત રહી અને આ સીસીટીવી કેમેરા જે છે એ ચાલુ થવા જોઈએ. Not only CCTV camera પણ બધું જ, દાખલા તરીકે પોલીસ અધિકારીઓને રિવોલ્વર છે, પિસ્ટલ છે એ આપવામાં આવે છે, એમને બીજા સાધનો, આ સાધન સામગ્રી આપવામાં આવે છે, સ્ટેશનરી આપવામાં આવે છે.
હમ જી.
એટલે એ દરેક બાબતમાં એ પોલીસ સ્ટેશન એ સુસજ્જ હોવું જોઈએ અને તો જ પ્રજાના જાનમાલની રક્ષણ એનું થઈ શકશે.
હમ
પોલીસના વાહનો છે એ પણ ઘણી વખતે બગડી જતા હોય છે, એ પણ વ્યવસ્થિત થવા જોઈએ.
ઓકે.
એટલે જો તમે પોલીસ કર્મચારીઓને પૂરેપૂરી સગવડ, વ્યવસ્થા, એમના કામના કલાકો એ બધું સુવ્યવસ્થિત કરશો તો જ એ સમાજને પૂરેપૂરું રક્ષણ પૂરું પાડી શકશે અને આપણી સમાજની પણ એકંદરે જે કાર્યક્ષમતા જે છે એમાં ગુનાખોરી ઓછી થશે, એટલે કાર્યક્ષમતા વધવાની છે અને એકંદરે દેશને ફાયદો થશે.
બિલકુલ. ઓકે. સંતોષજી, સવાલ એ થાય કે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો તેમ છતાં પણ નિયમોનું પાલન નથી કરવામાં આવતું. એ ગુજરાત પોલીસ કે જેની પાસે ટેકનોલોજી છે, બોડી વોર્ન કેમેરાથી લઈને સ્પીડ ગનથી લઈને બધી જ ટેકનોલોજી સજ્જ છે આ ગુજરાત પોલીસ, પરંતુ એ પોલીસ સ્ટેશનો કે જેની અંદર થતી કામગીરી ઘણી વખત આપે પણ જોયું હશે કે તેમના ઉપર થતા હુમલાઓ, જો પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી હશે તો પછી આ બધું સુરક્ષિત રહેશે.
બિલકુલ સાચી વાત છે. જેમ નિવૃત્ત આઈપીએસ સરે એક વાતનો ઉલ્લેખ કર્યો, એમણે બજેટના ઉપરનું ધ્યાન દોરવા માટેનું કર્યું, પરંતુ અત્યારે આપણે જ્યારે જોઈએ છીએ કે અલગ અલગ આપણે મીડિયાના માધ્યમથી આપણા ધ્યાનમાં આવે છે કે પોલીસનું જે સંખ્યાબળ એટલે કે જે સ્ટ્રેન્થ હોવી જોઈએ, જે નપરી જેને કહેવાય, હિન્દીમાં જેને નપરી કહેવાય, તો એ સ્ટ્રેન્થ પણ ક્યાંક ને ક્યાંક ઓછી છે.
હમ
એટલે કે જે પ્રમાણેનું સંખ્યાબળ જોઈએ કે એક અમુક વિસ્તારના કે અમુક જેટલી લોકોની રહેવાસી હોય એ રહેવાસીઓ ઉપર અમુક પીઆઈ, અમુક પીએસઆઈ અને અમુક કોન્સ્ટેબલ, આ રીતનું એક આયોજન કરેલું હોય છે. પરંતુ એમાં પણ આપણે ઘણા વખતથી જોઈએ છીએ કે સરકાર દ્વારા નાણાકીય ભીડના કારણે એ જે જગ્યાઓ છે તેના પરની ભરતી પ્રક્રિયાઓ પણ પૂર્ણ નથી થતી. સીસીટીવી ગોઠવવામાં આવે છે ખરા, કઈ કઈ જગ્યાએ, જેમ કે આપણે ચાર રસ્તા પર સીસીટીવી જોઈએ છીએ કે બીજી અન્ય જગ્યાએ સીસીટીવી જોઈએ છીએ, પણ આ સીસીટીવી નો ઉપયોગ શું કરવા થાય છે?
હમ
આ સીસીટીવી ના ઉપયોગથી ખરેખર તો એ સીસીટીવી ચોર લોકોને પકડવા માટે, એટલે કે જ્યારે કોઈ પણ મોટી ચોરીઓ થતી હોય તો એ પકડવા માટે એનો ઉપયોગ થતો હોય છે અને આનો ઉપયોગ ઘણા જગ્યા પર થાય પણ છે. પરંતુ આનો વધારે પડતો ઉપયોગ લોકોના, ભાઈ તમારે લાયસન્સ નથી કે તમે રોડ ક્રોસ કરતી વખતે ફલાણા ફલાણા નિયમનું પાલન નથી કર્યું, તમે હેલ્મેટ નથી પહેર્યું, આ પ્રમાણેના કામ માટે, એટલે કે નાગરિકોને કઈ રીતે નાગરિકોની પાસેથી દંડ વસૂલવો, એ વાતોમાં ક્યાંક ને ક્યાંક વધારે થાય છે. ખરેખર સીસીટીવી નો ઉપયોગ વધુ ને વધુ ગુનેગારોને પકડવા માટે, એટલે કે આ જે સામાન્ય ગુના છે, જે નાગરિક જે કરી રહ્યો છે સામાન્ય ગુના છે.
હમ
હું નાગરિકોના પક્ષમાં નથી બોલી રહ્યો કે ભાઈ એ જે નાગરિકો જે નિયમોનું પાલન નથી કરતા એ ગુના નથી, પણ એના સરખામણીમાં ઘણા બધા અન્ય ગુનાઓ છે જે મોટા ગુનાઓ છે અને એ મોટા ગુનાઓને પકડવા માટે આ સીસીટીવી ની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ સીસીટીવી નો ઉપયોગ પણ નાગરિકોને દંડવા માટે વધારે થાય છે.
હમ
પોલીસ સ્ટેશનની અંદર જ્યારે કોઈ પણ માણસ જાય છે તો એ પોલીસ સ્ટેશનની અંદર જો સીસીટીવી જો હશે, ચાલુ હશે, તો એ નાગરિકને એટલી સાંત્વના મળશે કે હું જે કંઈ પણ અહીંયા મારી સાથે જે કંઈ પણ ઘટના ઘટશે, કાં તો જો અધિકારી મારી રજૂઆતને યોગ્ય રીતે સાંભળતો નથી અને મને યોગ્ય રીતે ન્યાય નથી આપતો, એ તમામ સંપૂર્ણપણે અત્યારે રેકોર્ડ થઈ રહ્યો છે અને રેકોર્ડના આધારે જો મને મારી સામે કોઈ પણ અણબનાવ બને છે તો હું એમાં મારા પુરાવા જોડી શકીશ.
બિલકુલ.
આ એક એને પોતાને સાંત્વના મળતી હોય છે. એટલે સીસીટીવી અત્યારે આપણે જોઈએ છીએ કે અલગ અલગ તમામ જગ્યાઓ પર સીસીટીવી, જેમ કે ઘરની અંદર કોઈ ઓફિસ હોય, મોલ હોય, તો એની પણ બહાર સીસીટીવી લગાડ.
સંતોષજી, આપ વાત કરી રહ્યા છો અને આપણે આજનો મુદ્દો પોલીસ સ્ટેશનનો છે, નહીં તો પછી જાહેર માર્ગોની તો જો વાત કરવામાં આવે તો તથ્યકાંડ વખતે એ હાઈવે ઉપર એક પણ સીસીટીવી કાર્યરત નતા.
જી જી.
આવી ઘટનાઓમાં તો ખરેખર જે પુરાવાની જરૂર હોય છે તે તો હતું નહીં.
એટલે મારો કહેવાનો મતલબ એ છે કે જે બજેટનો જે સદુપયોગ જે છે એ જ્યાં થવો જોઈએ ત્યાં નથી થઈ રહ્યો, ખોટી જગ્યાઓ પર વધારે થઈ રહ્યો છે.
બિલકુલ.
જી.
ચૌહાણ સાહેબ, આપની પાસે આવું છું. એક તરફ અન્ય રાજ્યોની જો સરખામણી કરવામાં આવે, જીએસટીવીની સ્ક્રીન પર એ આરોપીઓ જે કસ્ટોડિયલ ડેથનો મામલો છે, આટલા વર્ષોથી લઈને અત્યાર સુધી કેટલા લોકોના મૃત્યુ થયા છે, અન્ય રાજ્ય કરતા ગુજરાતની અંદર સૌથી વધારે પોલીસ કસ્ટડીની અંદર કસ્ટોડિયલ ડેથના મામલા સામે આવ્યા છે. તેમ છતાં પણ કોર્ટે પણ આદેશ કર્યો છે કે લોકઅપની અંદર પણ સીસીટીવી હોવા જોઈએ, છતાં પણ નથી.
એ એક બહુ દુઃખદ વાત છે. ગુજરાત આપણે કહીએ છીએ કે પ્રમાણમાં બીજા રાજ્યોના પ્રમાણમાં વધારે સલામત છે, પણ આ આંકડાઓ સાબિત કરે છે કે ગુજરાતમાં આ પ્રમાણેના જે કસ્ટોડિયલ ડેથ છે એ પ્રમાણમાં વધારે છે અને એમાં ઘણા બધા કસ્ટોડિયલ ડેથમાં કાં તો પછી એવા કારણો આપવામાં આવે છે કે આ આરોપીએ જેલની અંદર પોતાના લેઘાના નાડાથી એમ કે સુસાઇડ કરી નાખ્યો, અથવા પોતાની જાતે કંઈ કોઈ લોખંડનું સાધન લઈ અને પોતાની હાથની પેલી જે લોહી વાહિની છે, રક્તવાહિની, એને કાપી નાખી, અથવા એ પ્રકારના જે કસ્ટોડિયલ ડેથ છે ઘણી વખત કુદરતી અને હાર્ટ એટેકમાં ખપાવી દેવામાં આવે છે. પણ એમાંના મોટાભાગના ડેથ કદાચ એ મૃત્યુ જે છે એ પોલીસના મારથી પણ હોઈ શકે છે. એટલે એની કસ્ટોડિયલ તમામ ડેથની મેજિસ્ટરિયલ તપાસ થવી જોઈએ. એ મેં અગાઉ કહ્યું એમ કે એમાં એસડીએમ દ્વારા અથવા મામલતદાર દ્વારા કે કલેક્ટર દ્વારા એની તપાસ થતી હોય છે અને ખરેખર રિયલ કુદરતી મૃત્યુ છે કે પછી પોલીસના કોઈ પણ પ્રકારના અત્યાચારના કારણે એ મૃત્યુ થયેલું છે એ પણ એ જોવું જોઈએ. એને તાત્કાલિક, ધારો કે કોઈને હાર્ટ એટેક આવ્યો કોઈ કેદીને, એને તાત્કાલિક મેડિકલ સહાય આપવાની અથવા ડોક્ટરને બોલાવવાની કે એને દવાખાને લઈ જવાની પણ એ પોલીસની ફરજ હોય છે. અને એ બધું આવી પ્રકારની જે માનવીય મૂલ્ય છે એની જાળવણી થવી જોઈએ.
જી
આરોપી છે એનો મતલબ એ નહીં કે એને બધી જ રીતે આપણે પણ સજા કરી દઈએ, એવું નથી હોતું.
હમ
એને છેલ્લે જે કોર્ટ સજા કરે, જો એ દોષી સાબિત થાય તો એ જ સજા એને ભોગવવાની હોય છે.
બિલકુલ.
બાકી બીજા એના જે માનવીય હકો જે છે એ ફંડામેન્ટલ રાઇટ છે, અને ફંડામેન્ટલ રાઇટ એ માત્ર ભારતે જ મંજૂર કર્યા છે એવું નથી, એ યુનોમાં પણ મંજૂર થયેલા છે, આખા વિશ્વના દેશોએ મંજૂર કરેલા છે.
હમ
ત્યાં બધા જે માનવીય હકો જે છે એ એમને ગુનેગારને પણ એટલા જ મળવા જોઈએ જેટલા એક સામાન્ય નાગરિકને મળવા જોઈએ. એ જ પ્રમાણે તમામ જે માનવજાત છે એના તમામ સભ્યોને મળવા જોઈએ. અને આ જે આપણે ફિગર આપ્યું કે ગુજરાતમાં એ કસ્ટોડિયલ ડેથના પ્રમાણ વધારે છે, ગુજરાત પ્રમાણમાં નાનું રાજ્ય છે.
હમ
ઉત્તર પ્રદેશ તમે જુઓ, બિહાર જુઓ, એના કરતા રાજસ્થાન જુઓ, એના કરતા આપણું પ્રમાણમાં નાનું રાજ્ય છે, મહારાષ્ટ્ર જુઓ.
જી બિલકુલ.
એટલે અહીંયા પ્રમાણમાં ઓછા થવા જોઈએ, એને બદલે આટલા વધારે છે. એ ખરેખર કઈ એક જોવા જાવ તો તપાસનો વિષય છે કે શા માટે અહીંયા આવું બને છે અને બીજા રાજ્યોમાં કેમ ઓછું બને.
હમ જી
કદાચ એવું પણ બનતું હોય કે બીજા રાજ્યોમાં આપણા કરતા વધારે બનતા હોય, પણ ત્યાંના જે પોલીસ કર્મચારીઓ છે એ એને ગમે તે રીતે એન કે પ્રકારે છુપાવી અને પછી સેટિંગ કરી દેતા હોય કે ભાઈ આ કૃત્રિમ એટલે કોઈએ મારઝૂડથી થયેલું.
અને આંકડા કદાચ સામે નથી આવતા એટલે એટલું ત્યાંનું ચિત્ર સ્પષ્ટ નથી થતું, એ ચોક્કસથી આપની વાત સાચી છે. બીજી તરફ સંતોષી, એ સવાલ થાય કે ઘણી બધી વખત પોલીસ સ્ટેશનની અંદર જ આરોપીઓ સાથે પોલીસના અમાનવી વર્તનને લઈને માનવ અધિકાર આયોગ સુધી ફરિયાદો પહોંચી છે. જો એવું ન થતું હોય, તેમાં પણ ખાખીને લજવવામાં ન આવતી હોય અને તે સાચી હોય તો પછી સીસીટીવી એટલા માટે જ ફરજિયાત છે.
બિલકુલ સાચી વાત છે. અને જ્યારે ખાસ કરીને ટ્રાફિક અંગેના જે સીસીટીવી છે એ તો બિલકુલ એ રહેવા જોઈએ, કારણ કે કોઈ જગ્યાએ લૂંટ કે આ કે થઈ તો ગુનેગારો ક્યાંથી આવ્યા, કયા રસ્તે ગયા, એ રસ્તાના બધા જો સીસીટીવી જોવામાં આવે તો એમાંથી ઘણા ક્લુ મળી જતા હોય છે, ઘણી એમાંથી આપણને લિંક મળી જતી હોય છે કે જે ગુનેગાર સુધી પહોંચી શકે છે.
હમ
એટલે માત્ર ને માત્ર પોલીસ સ્ટેશન ઉપર જ નથી. અને જેમ રાજગોરભાઈએ કહ્યું એમ કે હાઈવે ઉપરના પણ જે બધા જે સીસીટીવી છે લગાવેલા છે, પોલીસની દ્રષ્ટિએ, પ્રજાના રક્ષણની દ્રષ્ટિએ એ પણ બરાબર હોવા જોઈએ. અને માત્ર સીસીટીવી જ નહીં પણ અને સ્ટાફની પણ શોર્ટેજની જે વાત કરી એ પણ એક હકીકત છે.
ઓકે.
પોલીસ ખાતામાં લગભગ 30% જેટલી શોર્ટેજ છે, એ પણ એક બરાબર નથી અને એ પણ આનું એક કારણ હોઈ શકે છે, કારણ કે પોલીસ ખાતામાં પણ અમુક એવા ટેકનિકલ જાણકાર માણસો હોય છે કે પોતાની રીતે આ સીસીટીવી કેમેરામાં કઈ નાની મોટી ગડબડ હોય તે પોતે દૂર કરી શકે છે.
હમ હા જી
પણ મુખ્ય મુખ્ય જવાબદારી છે ગૃહ વિભાગની છે અને પછી ટોપના પોલીસ અધિકારીઓની છે અને પછી પોલીસ સ્ટેશનના કર્મચારીઓની પણ છે. અને પ્રજા પણ જાગૃત રહેવી જોઈએ કે ભાઈ આ પોલીસ સ્ટેશનમાં કેમેરા કેમ ચાલતા નથી, અને એમણે પણ બરાબર રજૂઆત કરી અને સરકારે આ બધું સુધારવું જોઈએ અને પ્રજાએ પણ એમાં પૂરેપૂરો સાથ, સહકાર અને જાગૃતિ બતાવવી જોઈએ.
બિલકુલ. હમ સંતોષી, એક સવાલ એ થાય છે કે જે રીતે કોર્ટે આદેશ કર્યો હતો કે પોલીસ દ્વારથી લઈને લોકઅપ રૂમ સુધી આ બધી જ જગ્યાએ સીસીટીવી ફરજિયાત કરવા માટે કહેવામાં આવ્યું છે, તેમાં પણ આજે સીસીટીવી છે તેનું રેકોર્ડિંગ 18 મહિના સુધી સાચવી રાખવા માટે પણ કહેવાયું છે, પરંતુ બધું જ પોલમપોલ છે. જ્યારે પૂછવામાં આવે કે આ પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કાર્યરત કેમ નથી, તો કહેવાય છે રિપેર નથી થયા, કાં તો બંધ હાલતમાં છે, કાં તો તેની વોરંટી પૂરી થઈ ગઈ છે. શું આ જવાબ યોગ્ય છે?
બિલકુલ આ જવાબ યોગ્ય નથી. હમણાં સરે વાત કરી કે ભારતના આંકડાઓ કેટલા હોઈ શકે અને એના પ્રમાણમાં ગુજરાતના આંકડા કેટલા હોઈ શકે, તો ભારતમાં એના આંકડા 687 છે કસ્ટોડિયલ ડેથના, અને જેની સરખામણીમાં જો ગુજરાતની વાત કરીએ તો 173 છે.
હમ
એટલે કે ગુજરાતનો સિંહ ફાળો છે. લગભગ જો વાત કરીએ તો 200 જેટલા ડેથ, એટલે 173 જેટલા ડેથ તો માત્ર ને માત્ર ગુજરાતની અંદર છે. એટલે જ્યારે આ કસ્ટોડિયલ ડેથની જો વાત કરીએ તો એનું જે સિક્કાની બીજી પહેલું જો જોવા જઈએ આ રીતે, તો એવું કહેવાય કે જે વ્યક્તિ જ્યારે પણ પોતે જ્યાં ન્યાય મેળવવા માટે આવ્યો છે, કાં તો પછી એને કોઈ પણ અલગ અલગ કોઈ કાયદા અંતર્ગત તેની જ્યારે ધરપકડ કરી હોય, પણ તેના પર જ્યારે અમાનવીય રીતે તેના પર અત્યાચાર કરવામાં આવે છે, કાં તો બીજી કોઈ રીતે અન્ય જ્યારે તેને પ્રતાડિત કરવામાં આવે છે, ત્યારે જ્યાં કસ્ટોડિયલ ડેથ થઈ હોઈ શકે.
હમ
અને કોર્ટ પણ માને છે કે આ ગુનાહિત ઇતિહાસ જ્યારે આ પ્રકારની થતું હોય છે, એટલા માટે જ કોર્ટે આદેશ કર્યો હતો કે તમામે તમામ પોલીસ સ્ટેશનની અંદર પારદર્શિતા જળવાઈ રહે તે માટે તમામ પ્રોસિજરનો એ રેકોર્ડ થાય એટલા માટે સીસીટીવી ગોઠવવામાં આવે.
જી
પરંતુ જે પોલીસ પોતે નરભક્ષક બની ગયું, એટલે એ પોતાનું કામ જે કરવાનું છે એની જગ્યાએ એ બીજા અન્ય કામો કરવા માટે આ પ્રકારના જે હુકમો છે તેનું પાલન નથી કરી રહી.
બિલકુલ. અને સંતોષી, આશા રાખીએ કે આજે જે જીએસટીવીએ ચર્ચા કરી છે 340 પોલીસ સ્ટેશન કે જેની અંદર અત્યારે સીસીટીવી કાર્યરત નથી ત્યાં કાર્યરત થાય, કારણ કે જે નિયમો અને કાયદાની વાત આપના દ્વારા કરવામાં આવતી હોય છે, સામાન્ય નાગરિક હોય છે કે જે દંડ ભરીને પણ પોતાના કાયદાનું નિયમોનું પાલન કરતો હોય છે, તો પછી પોલીસ સ્ટેશનની અંદર તો સીસીટીવી હોવા ફરજિયાત છે જ. આપ બંને અમારી સાથે જોડાયા, ચૌહાણ સાહેબ અને સંતોષી, તે બદલ આપ બંનેનો આભાર. તો આ સાથે વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.